ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો શિતલા સાતમની વાર્તા વ્રતની વિધિ પવિત્ર શ્રાવણ માસિ અંધારી સાતમ વધ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આગ્રત કરે છે સ્ત્રી સ્ત્રી સૂર્યોદય પહેલા સ્નાન આદેથી પરવારું ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું આ દિવસે ચૂલો સળગાવો નહીં ચૂલો સળગાવનાર પર શિત્રામાં કોપાયમાન થાય છે

જ્યારે નાની વહુ ઘણી ભલી ભોળી અને પારકાના દુખે દુખી થનારી હતી પવિત્ર શ્રાવણ માસ આવ્યો રાંધણ રાંધણછઠનો દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી પછી ચૂલો ઠારવાનો સમય વિચાર કરતી હતી ત્યાં તો પારણે ખોઢેલો એનો નાનો છોકરો રડવા લાગ્યો તેથી સાતેય કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો જરા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અડધી રાત પછી શિતરામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં અળોટવા લાગ્યા ત્યાં તો શરીરને શરીરને ઠંડક પડવાને બદલે કાળી લાઈ લાગી શિતળામાને શિતરામાં દાજી ગયા આથી માને ક્રોધ આવ્યો ક્રોધ વ્યાપી ગયો તરત જ નાની વહુને શ્રાપ દીધો હે મુખ સ્ત્રી જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો નાની વહુ સવારે ઊઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો ખરગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો નાની વહુની આંખમાંથી તો શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યા એ જાણી ગઈ કે જરૂર પોતે સીતરામાના દોષમાં આવી છે માતાએ શ્રાપ આપ્યો છે એ તો રડતી રડતી સાસુ બા પાસે ગઈ બધી વાત કરી સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું વહુ ધીરજ ધર સીતરામા પાસે જઈને તારા છોકરો

નાની બહુ એ કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા કે અમારું એ એક કામ કર છે ને અમે સદાય લડ્યા જ કરીએ છીએ અમારી ડોકે આમ ઘંટડી પડ છે તે કેમય કરીને છૂટા પડતા નથી તો અમારા એવા શું પાપ હશે તેથી અમારા પાપ નું નિવારણ પૂછતી આવજે નાની બહુ હા પાડી પછી આગળ ચાલી થોડેક આગળ ચાલી ત્યાં બોરડી ઝાડ નીચે એક ડોશી દિવેટુ જેવા વાળ લઈને બે હાથે ખંજવાળી બેઠેલી ખંજવાટી ખંજવાટી બેઠેલી હતી વહુને જોઈને ડોસી બોલી બાઈ હાફળી ફાફડી ક્યાં ચાલી વહુ એ ઘણી દયાળુ હતી તેણે સુનોલો નીચે મૂકીને છોકરો ડોશીમા ખોળામાં ખોડા આપી અને એ તો મંડી માથું જોવા જેમ જેમ વહુ હાથ ડોસીમાના માથામાંથી જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોસીના હાથ છોકરાના શરીર ઉપર ફરવા લાગ્યા

મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ વ્રત અખંડ રહેવું જોઈએ વિધિ પ્રમાણે વર્તવું જોઈએ એમાં જરા ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ જરાય ભૂલ થાય તો વ્રત ફળે નહીં અને શ્રાપ લાગે પાપ લાગે માટે હવેથી ધ્યાન રાખજે સુખી થા મારા આશીર્વાદ છે સીતારામાના આશીર્વાદ લઈને પોતાના સજીવન થયેલા છોકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડીને બોલી માતાજી રસ્તામાં આવતા બે તલાવડી છે નિર્મળ જળ છડોછળ ભર્યા છે ટોપરા જેવું મીઠું પાણી છે પણ કોઈ છાલકું પાણી પીધું નથી કોઈ તલાવડી સામે જોતું નથી તેના પાપનું નિવારણ શું તે આપ દયા કરી કહો વહુ વાત સાંભળીને સીધા કહે બેટા આગલા ભવ એ બે શોક્યો હતી બે વચ્ચે એવું વેલ છે કે રોજ નડે ઘરે દૂજણા હતા તેથી બોલોણું હતું એટલે છાસ થાય અને છાસ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે એ છાશમાં છલો છલ પાણી નાખીને આપે એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી માટે હવે તું જઈને એમાંથી ખૂબ પાણી પીજે એટલે એમના પાપનો નાશ થશે પછી તો દલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી બહુએ બે હાથ જોડી માતાજી કહ્યું માતાજી ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા બંને આખલા આખો દિવસ સામે સામે લડતા જ હોય છે અને તે બે બંનેના ગળામાં ઘંટડીના પડ્યા લટકે છે એમના પાપનું શું નિવારણ છે તે કહો તેમના ગળામાં બાંધેલી ઘંટીના પડ્યા છોડીને બે નો છુટકારો કરજે એટલે પછી કોઈ દિવસ નહીં આમ આટલું આશીર્વાદ આપી અલોક થઈ ગયા વહુ તો પોતાના સજીવન થયેલા દીકરા ને લઈ ગેર આવા ચાલતી થઈ રસ્તામાં પેલા બે આખલા મળ્યા બાઈ બાઈ રે બાઈ બે સોંભેલા કામ કર્યા અમારા પાપના નિવારણ કર્યા વહુ કહે હા ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી ઘરમાં ખાંડણી ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા પણ છણકા કરીને કાઢી મુકતા હતા તે પાપ આજે તમને નડે છે અને જેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો

માટે હવે ધ્યાન રાખજો બહેનો ભૂખ્યા ને અન્ન અને દુખિયાઓ ને યથાશક્તિ પ્રમાણે મળે એ તે આપજો આમ કહી વહુએ ખોબો ભરીને તવલાવડી પાણી પીધું અને કહ્યું ભગવાન તારું ભલું કરે અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું પશુઓ પાણી પીવા આવવા લાગ્યા આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ગઈ ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુને વહુ છોકરાને લઈ ચાલી ઘેર આવીને સાસુમાના ખોળામાં છોકરો આપી કહ્યું સાસુમાં ઓ સાસુમાં

એટલે પેલી વઢામણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવને હોય દેરાણીના જેમ ચિત્રામાના આશીર્વાદ લઉં આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો અડધી રાત સુધી રાંધણિયામાં કામ ચાલુ ચૂલો સળગતો રાખી બાઈ તો સુઈ ગયા રાત્રે ફરવા નીકળેલા ચિત્રામા જેઠાણીના ઘરે આવ્યા રસોડામાં જઈને જુએ તો ચૂલો સળગતો આ જોઈ ચિત્રામા ક્રોધે ભરાયા ચૂલાની રાખમાં આલોટે અને શરીર દાજે તેથી સાપ આપ્યો જેણે મારું શરીર બાળ્યું એવું એનું પેટ બળજ્યું સવારે જેઠાણીએ ઊઠીને જોયું તો ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે તે તો રડવા લાગ્યો સાસુમાએ આવણીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતળામાનો સાપ છે માટે તું શીતળામા પાસે જા અને એમની ક્ષમા માંગ અને કહે કે માડી મારી ભૂલ થઈ ગઈ છે મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો દેહરાણીની માફક જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલી શીતળામાને પાસે રસ્તામાં પેલી બેટર લાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને કહ્યું બેન આટલો અમથો અમારો સંદેશો સીતરામાને આપજે ને જેઠાણી બોલી જા જા મારી બાઈ હું તો મારી ફિકરમાં છું એમાં તાળી પંચાયતમાં ક્યાં પડું સંદેશો છે એનો ને વાત છે ની જોતી નથી સીતરામાના સાથથી છોકરું મારું ભડતું થઈ ગયું છે હ સંદેશો આપને એમ કહીએ તો ચાલી આગળ જતાં પહેલે બે આખલા મળ્યા આખલા હોય જેઠાણીને પૂછ્યું એ બહેન તમે સીતરામા પાસે જાવ છો તો મારું મને અમારો સંદેશો પણ આપજો ને માને જેઠાણી એ છણકો કરતા કહ્યું મરને મારા રોયા કોઈ નવરી નથી તે તમારા સંદેશ હું લઈ જાઉં આમ પગ પછાડીને એ તો આગળ ચાલી જતા જતા રસ્તામાં એક ઝાડ આવ્યું ઝાડ નીચે ડોસી બેઠેલા છે તે જેઠાણી તેણે જેઠાણીને કહ્યું બહેન આમ ક્યાં ચાલી સીતરામા પાસે જઉં છું દીકરો સજીવન કરવા જેઠાણી બોલી ભલે માડી ભલે જા પણ જતા જતા મારા માથામાંથી થોડી જૂળ કાઢતી જાની ભગવાન તારું ભલું કરશે ડોષીમાં બોલ્યા પણ આ તો અભિમાનનું પુત્રું ઈર્ષા નો ભંડાર એ તો કાંઈ કોઈની સેવા કરે એટલે તુરંત જ બોલી એ ડોષી જોતી નથી મારો દીકરો મરેલો પડ્યો છે અને શિતળામાં હજુ મળ્યા નથી તને માથે જૂ છે તો બેઠી બેઠી માનથું ભંજવાડને ભંજવાડ્યા રાખ ને મારી બાઈ અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા આમ કહી જેઠાણી તો મચકોડતો મચકોડતા આગળ ચાલી ત્યારે પેલા ડોસી માં કહ્યું ઓ ભાઈ માથું જો નહીં તો કઈ નહીં પણ જરા હાથ તો ફેરવતી જા પણ કોણ સાંભળે આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી સીતરામા શોધ કરે છે પણ એમ સીતરામા મળે નહીં માટે બહેનો દેખા દેખી કે કોઈની ઈર્ષા થી એવું કોઈ કાર્ય ન કરું કે જેથી જેઠાણી જેવું થાય કર્મ આપણે કરીએ છીએ તેનું ફળ આપણને ચોક્કસ ભોગવવું પડે છે કોઈનું સારું થતું હોય તો ટાપુ ટપુ કરીને કામ કરી છૂટવું પણ નકારો ન કરવું બને તો દાન દક્ષિણા આપી ભૂખ્યાને ભોજન આપવું આમ કરવાથી માતાજી આપણા ઉપર રીજે છે ખુશ રહે છે જેઠાણી ચિત્રામાને ઓળખી ના શકી અને રખડી રખડીને રોતા કક ઘરે પાછી આવી સાસુ પાસે ઢગલો થઈને પડે સાસુએ તેને શિખામણ આપી કે વહુ અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય છે પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ નથી થતી અને એમાં વળી તારો સ્વભાવ જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં જય શીતળામાં જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનારને સાંભળનારને લખનારને અને વાંચનારને સૌને ફળજો જય શીતળામાં જો મિત્રો વાર્તા સારી લાગે તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને વિડીયો લાઇક શેર પણ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ